Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ધારી આઈસીઆઈસીઆઈ બેંકમાં મેનેજર દ્વારા ચોરી. ધારી આઈસીઆઈસીઆઈ બેંક મેનેજરના કારનામા, પોતાની બેંકમાં જ ચોરી કરી. જાણવા મળતી માહિતી મુજબ ધારી આઈસીઆઈસીઆઈ બેંકમાં બ્રાન્ચ મેનેજરમાં નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ ગઢિયાને શું કમોતી સૂજી કે પૈસાની જરૂર પડી, પોતાની બેંકમાં બીજા કર્મચારીના ખાનામાં રાખેલ રોકડ રકમ છ લાખ પાંસઠ હજાર રૂપિયા ચોરી લીધા અને ધારી પોલીસને જાણ કરતા પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી તપાસ કરતા પૈસા બેંક મેનેજર શૈલેષભાઈ ગઢિયાએ ચોરી કરેલનું જણાઈ આવતા ધરપકડ કરી કડક પૂછપરછ કરતા આ પૈસા કાઢી આપેલ. પણ લોકો પૂછી રહ્યા છે કે આ પૈસા બેંકમાં આવ્યા ક્યાંથી? શું બધા કર્મચારીઓને ખબર છે કે આ રોકડ બેંકમાં રાખી અમુક લેભાગુ તત્વો એક મોટું ષડયંત્ર કરી રહ્યા છે? જે ખેડૂત બેંકમાં લોન કે અન્ય પૈસા બેંકમાં નવા જૂનું ખાતું કરવા આવે તો બેંકમાંથી કર્મચારીઓ અને આ બેંક મેનેજર પૈસા આપી બે ત્રણ દિવસનું મસ્ત મોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી આઈસીઆઈસીઆઈ બેંકના સાહેબો તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. લોકો કહી રહ્યા છે કે આ બેંક ઉપર વિશ્વાસ કેમ મૂકો, જેના કર્મચારીઓ જ ચોર હોય? મેનેજર શૈલેષભાઈને પૈસાની શું જરૂર પડી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે તેમના ઘરેથી શૈલેષભાઈના ધર્મપત્ની પણ નિશાળ કે મોટી શાળામાં ટીચરની અમરેલીમાં નોકરી કરે છે. તેમનો પગાર પણ સારો એવો છે.